Vadodara જિલ્લાના Dabhoi તાલુકાના Narmada નદી કિનારે આવેલા યાત્રાધામ ચાંદોદમાંથી પસાર થતી Narmada નદી સૂકી ભટ્ટ થઈ જતા નાવિકો સહિત સ્થાનિકો, શ્રદ્ધાળુઓ, પંડિતો, યજમાનોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. સરકાર વિરુદ્ધ રોષ જોવા મળ્યો. 150 જેટલા નાવિકો જે અગાઉ 500 રૂપિયા એક દિવસમાં કમાતા હતા તે હવે 50 રૂપિયા કેવી રીતે મેળવવા તે માટે પણ રાહ જોઈ રહ્યા છે. મહત્વનું છે કે મા નર્મદાના નામે ગુજરાતમાં ભાજપની સરકાર બની હતી, તેથી સરકારની પણ ફરજ બને છે કે આ પવિત્ર યાત્રાધામની કથળતી સ્થિતિ સામે તેઓ સંવેદનશીલ નિર્ણયો લે.
આ મા નર્મદાજીના કિનારાનું એક પવિત્ર યાત્રાધામ છે. મા નર્મદાજીનો પ્રવાહ 2014 પછી અમારે ત્યાં ઘટતો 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 ચાલ્યો ને આ વખતે તો અમારા આંખોના આંસુ સારે એવી પરિસ્થિતિ આ સરકારશ્રીએ નિર્માણ કરી છે. તો અમારી નમ્ર વિનંતી સરકારશ્રીને કે મા નર્મદાજીનો પ્રવાહ અવિચળ અને પૂરતા પ્રમાણમાં રાખે કે જેના થકી યાત્રિકોની, અહીંયાના રહેવાસીઓની Narmada સ્નાન માટે અને નર્મદાજીના પવિત્ર પુણ્ય પ્રાપ્ત કરવા માટેની ગરિમા જળવાય એવા હેતુથી પણ મા નર્મદાજીને તો જળનો પ્રવાહ ધારા તરીકે ચાલુ રાખે.
ચાણોદ ગામ દક્ષિણ પ્રયાગ તીર્થ છે. આજે અહીંયા આગળ Narmada નદીનો પ્રવાહ જે અપૂરતો થઈ ગયો છે અને પાણીની જે અછત છે તેના કારણે અમારા નાવડી પરિવારનું બેહદ આજે દિલ દુભાય છે અને ઉપરથી આવતો અપૂરતો પ્રવાહ, જેના કારણે અમારી અહીંયા આગળ ઓરસંગ નદી જે નીકળે છે એના દ્વારા જે રેતીનું અહીંયા આગળ ભંડોળ થયું છે એના કારણે અમારી નાવડી ત્રિવેણી સંગમ થઈ જઈ શકતી નથી.
ફૂલ પધરાવા. અને આ પાણી જોતા અમારે અત્યારે ખૂબ જ ઓછું પાણી છે, જેથી અમને ખૂબ જ દુઃખદ લાગે છે. સરકાર તમારા માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે પાણી ફૂલ છોડે અને અમે લોકો અહીંયા ફૂલ પધરાવીએ તો અમને પરંપરાને અમને સંતોષ થાય, બે કાંઠે પાણી જાય અને અમારી આસ્થામાં અને શ્રદ્ધામાં વધારો થાય એવી અમારી વિનંતી છે. અને પાણીની અંદર ખૂબ જ ગંદકી છે, જેમ ગંગા સફાઈ છે એમ Narmada સફાઈનું પણ આયોજન કરે. અહીંયા ભાજપ સરકાર છે, ત્યાં પણ ભાજપ સરકાર છે.
આ મા નર્મદાજીના કિનારાનું એક પવિત્ર યાત્રાધામ છે. મા નર્મદાજીનો પ્રવાહ 2014 પછી અમારે ત્યાં ઘટતો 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 ચાલ્યો ને આ વખતે તો અમારા આંખોના આંસુ સારે એવી પરિસ્થિતિ.
તો ચાંદોદની જે રીતે પરિસ્થિતિ કથળી રહી છે, ચાંદોદમાં માતૃતર્પણ, પિતૃતર્પણ કરવામાં આવે છે, પરંતુ પાણી જ નહીં હોય તો તર્પણ ક્યાં થશે? અને સાથે જ એવું પણ જાણવા મળી રહ્યું છે કે ગંગા સફાઈનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેવી રીતે Narmada સફાઈનું પણ અભિયાન શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે અને વીટીવીના માધ્યમથી તેમણે સરકારને આ માંગ કરી છે. તો ચાંદોદમાં Narmada નદીનું પાણી કેમ ઘટ્યું અને ચાંદોદની જે પરિસ્થિતિ સર્જાય છે તેના માટે જવાબદાર કોણ, તેવા અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે.
તો ચાંદોદમાં આવક માટે પણ મોટો ફટકો જોવા મળી રહ્યો છે. નાવિકો એક દિવસના 500 રૂપિયા લેતા હતા, પરંતુ હાલ 50 રૂપિયા પણ કઈ રીતે કમાવા તે લોકો માટે એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. તો પ્રવાસન નિગમ ગંભીર સમસ્યા છે તો તે ચૂપ કેમ છે? પાણી આપવા સૌ કોઈની રજૂઆત છે તો નોંધ લેશો કે કેમ જેવા અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. ચાંદોદની પરિસ્થિતિ આપ જોઈ શકો છો. ચાંદોદમાં પિતૃતર્પણ, માતૃતર્પણ કરવામાં આવે છે, અનેક વિધિઓ ચાંદોદમાં કરવામાં આવે છે, ફૂલ પધરાવવામાં આવે છે, પરંતુ જો પાણી જ નહીં હોય તો વિધિ અને ફૂલ પધરાવવાની જે વિધિ છે તે ક્યાં કરવામાં આવશે તે એક સવાલ અહીં ઉપસ્થિત થાય છે. સ્થાનિકોમાં આ જ બાબતને લઈને રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની એવી માંગ છે કે ગંગા સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે તેવી રીતે Narmada સફાઈનું પણ અભિયાન હાથ ધરવામાં આવે.